નમસ્તે, કેમ છો બધા? મજામાં? ચાલો ને એક સરસ મજાનું ગીત ગાઈએ. આ ગીત કવયિત્રી રેખાબેન ભટ્ટે લખ્યું છે અને ઝગમગ ઝગમગ તારા એવા બાળ ગીતોના સંગ્રહમાંથી લીધું છે. તો ચાલો આપણે સાંભળીએ. આપ સાંભળી રહ્યા છો શાબ્દીના સ્વરમાં. ગુલાબ મોગરો ચમેલી મહેકતા, ગુલાબ મોગરો ચમેલી મહેકતા, લાગે મારા શ્વાસમાં, લાગે મારા શ્વાસમાં. હોય ભલે ને આંખ મારી બંધ, હોય ભલે ને આંખ મારી બંધ. પંખીનો કલરવ વહેલી પરોઢમાં, પંખીનો કલરવ વહેલી પરોઢમાં, ગુંજી રહે મારા કાનમાં, ગુંજી રહે મારા કાનમાં. હોય ભલે ને આંખ મારી બંધ, હોય ભલે ને આંખ મારી બંધ. ભાઈને વળગીને સૂતો રહું હું, ભાઈને વળગીને સૂતો રહું હું, મીઠી મજાની હૂંફમાં, મીઠી મજાની હૂંફમાં. હોય ભલે ને આંખ મારી બંધ, હોય ભલે ને આંખ મારી બંધ. મમ્મીનો હાથ ફરતો લાગે છે, મમ્મીનો હાથ ફરતો લાગે છે, ધીમે ધીમે મારા વાળમાં, ધીમે ધીમે મારા વાળમાં. હોય ભલે ને આંખ મારી બંધ, હોય ભલે ને આંખ મારી બંધ. પપ્પા આવીને છાના છાના મને, પપ્પા આવીને છાના છાના મને, જોતા લાગે છે રાતમાં, જોતા લાગે છે રાતમાં. હોય ભલે ને આંખ મારી બંધ, હોય ભલે ને આંખ મારી બંધ. આખું એ ઘર વાલથી ને હેતથી, આખું એ ઘર વાલથી ને હેતથી, લેતું લાગે છે મને બાથમાં, લેતું લાગે છે મને બાથમાં. હોય ભલે ને આંખ મારી બંધ, હોય ભલે ને આંખ મારી બંધ, ભલે ને આંખ મારી બંધ.